પોરબંદરમાં રહેતા કાના બાલુ વડોદરા નામના વ્યક્તિનું કમલાબાગ સર્કલ નજીક બેગ જે છે તે બેગ પડી ગયું હતું ને આ બેગ જે છે તે ત્યાં હાજર ટ્રાફિક પોલીસને મળી આવતા આ જે બેગ છે તે તેના માલિકને પરત કરવામાં આવ્યું હતું. મહત્ત્વની વાત છે કે આ બેગમાં આશરે 15 તોલા જેટલું સોનું તેમજ રોકડ સહિતની વસ્તુઓ હતી અને આ જે વસ્તુઓ છે તે તેના મૂળ માલિકને પરત કરવામાં આવી હતી. આ જે વ્યક્તિ જે છે તેઓએ પોરબંદર જિલ્લા પોલીસ, ટ્રાફિક પોલીસ તેમજ ટ્રાફિક બ્રિગેડનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે કાના બાલુ ઓડેદરા ને હું ઘરેથી નીકળેલો, જીમમાં જતો હતો. મારી પાસે એક બેગ હતી. બેગ રસ્તામાં ક્યાંક પડી ગઈ એ મને ખ્યાલ ન રહ્યો, પણ દુકાને જઈ ને પછી જોયું તો બેગ પડી ગઈ હતી. પાછો હું નીકળ્યો તો કમલાબાગ પાસેથી ટ્રાફિક પોલીસને મળેલું. એ ટ્રાફિક પોલીસે મને આપેલું પાછું. એમાં રોકડ રૂપિયા હતા ને 15 તોલા સોનું હતું. એ મને મળી ગયું છે. એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ને ધન્યવાદ માનું છું ટ્રાફિક પોલીસનો, જેથી કરીને મારી વસ્તુ મને પાછી બધી મળી ગઈ છે.